સાચા માનવનું સર્જન જ સત્સંગમાં થતું હોય છે. સ્કૂલો અને કોલેજો કદાચ આપણને બીએ બીએડની ડિગ્રી અપાવી શકે છે, પરંતુ એ સારા સજ્જન અને ભગવાનના ભક્ત ન બનાવી શકે. કોલેજમાં ભણવાથી તમે કદાચ વકીલ બની શકો, તમે કદાચ ડૉક્ટર બની શકો, તમે કદાચ જજ બની શકો, પરંતુ તમે સાચા ભગવાનના ભક્ત નથી બની શકતા જ્યાં સુધી સત્સંગનો યોગ ન હોય. અને સાચો સત્સંગનો યોગ થાય ત્યારે જ ખરા અર્થમાં ભગવાનના ભક્ત થવાય છે. અને સત્સંગ મળવાથી જ આપણામાં વિવેક આવે છે. અને એટલે સંત તુલસીદાસજી રામાયણમાં પણ એમ લખે, બીનુ સત્સંગ વિવેક ન હોય.